ઔઝુબિલ્લાહિ બિસ્મિલ્લાહિર્રહમાનિર્રહીમ. મિત્રો, થોડાક દિવસ પહેલા મેં પોસ્ટ મૂકેલી જે મુંબઈના નામાંકિત બિલ્ડર્સ છે સંજય છોટાલાલ અજમેરા, એમના બારામાં, અને એમ એમાં લખાણ લખેલું કે ભાઈ સંજય છોટાલાલ અજમેરા કોણ છે. તો અને આપની પાસેથી પણ માહિતી માંગેલી કે ભાઈ કોઈ જાણતું હોય તો કોમેન્ટ કરો. તો ટૂંક સમયમાં ઇન્શાલ્લાહ આપણને ઘણા બધા મેસેજો મળ્યા અને એમાં મેસેજોમાં પણ લોકોએ પણ જાણવા માંગ્યું કે ભાઈ આ સંજય છોટાલાલ અજમેરા કોણ છે અને તેમનો તમે પૂરેપૂરો પરિચય આપો તેમનો બિઝનેસ અંગેનો. તો ઇન્શાલ્લાહ ટૂંક સમયમાં એમની માહિતી જો મળી જાય તમામ જાહેર જીવનની, તો આપણે એમનો જે બિલ્ડિંગ જે કંઈ પણ બાંધે છે કેટલા બધા, કેમ કે એમના જે પિતાશ્રી હતા ને જે છોટાલાલભાઈ અજમેરા, એમનું તો બિલ્ડિંગ ક્ષેત્રે બિલ્ડર્સમાં બહુ મોટું નામ અને એમનું કામ પણ બહુ વિશાળ. તો એમણે રાજકોટ જોવા જાય આપણે તો અજમેરા જે બિલ્ડર્સ છે એમનું રાજકોટ, ગોંડલ, પછી તમે જોવા જાવ તો અમદાવાદ છે, મુંબઈમાં તો ખૂબ મોટા પાયે બિલ્ડિંગો બની રહ્યા છે એમના. ખાસ કરીને મુંબઈની બહાર જે ગણાય એમાં ખૂબ જ વિશાળ પ્રોજેક્ટો એમણે હાથ ધર્યા છે અજમેરા બિલ્ડર્સે. અજમેરા બિલ્ડર્સ એટલે બહુ જ એમાં અંદર ઘણા બધા ડાયરેક્ટરો અને ઘણું બધું વ્યક્તિઓ છે સામેલ. એ ઉપરાંત તમે જુઓ તો પૂનામાં પણ એમના પ્રોજેક્ટો ચાલી રહ્યા છે, એ સિવાય સાઉથમાં પણ ચાલી રહ્યા છે મારી જાણકારી મુજબ. તો જે આ સંજય છોટાલાલ અજમેરા છે એ એમના લગભગ તો બહુ જ સક્રિય છે અજમેરા બિલ્ડર્સમાં. અને પૂનાનું જે કંઈ પણ ડિવિઝન આપણે કહી કે એ જે વિભાગ છે એમાં એ ખૂબ જ સક્રિય છે અને પૂના અને અમદાવાદમાં પણ એમની સારી સક્રિયતા છે. તો એમના પિતાજી પણ બહુ સારા બિલ્ડર્સ હતા મોટા, છોટાલાલભાઈ અજમેરા, અને મૂળ આ લોકો ગોંડલના, અને ગોંડલમાં પણ હાલમાં એમની ઓફિસ છે. તો ગોંડલમાં પણ એવો ઘણું બધી જમીનો છે એમની સંજયભાઈ છોટાલાલ અજમેરાની. અને જેતપુરમાં પણ એમણે ખરીદ કરેલી છે જમીનો.
રાજકોટમાં પણ એમની એટલે કે અજમેરા બિલ્ડર્સની જમીનો છે, તો એમના એમના પ્રોજેક્ટો પણ છે. તો ટૂંક સમયમાં જો એમની સંપૂર્ણ વિગતો મળી જાય અને એકઠી થઈ જાય અને વ્યવસ્થિત એનો એક રસપ્રદ લેખ બને તો ઇન્શાલ્લાહ વિડીયો સ્વરૂપે મારા ફેસબુક એકાઉન્ટ જે છે એ સિવાયના તમામ એકાઉન્ટ એક જ નામથી છે, Bashirbhai Lakhani Rajkot નામથી, જેમાં ફેસબુક છે, યુટ્યુબ છે, ઇન્સ્ટાગ્રામ છે, ટ્વિટર છે, પછી થ્રેડ છે અને યુટ્યુબ. તો તમામ ઉપર આપણે એ માહિતીઓ શેર કરશું, કેમ કે અનેક લોકોએ સંજય છોટાલાલ અજમેરાના જીવન બારામાં જાણવા માટે મેસેજો પણ કર્યા છે અને મારી પણ ખુદની એવી ઈચ્છા છે કે ભાઈ એમના ઉપર એક આપણે એક વિડીયો બનાવીએ તો જેથી કરીને એમનું જીવન આપણને જાણવા મળે. તો તમામ રીતે આપણે એમનું જીવન આખું જાહેર જીવન છે એ અંગે અને એમની જાહેર જે પ્રવૃત્તિઓ છે એ વિશે એક વિડીયો ઇન્શાલ્લાહ આવી રહ્યો છે. જો તમે આ વિડીયો ફેસબુક ઉપર જોતા હો તો ફેસબુક પેજ છે Bashirbhai Lakhani Rajkot, એને ફોલો કરી લ્યો અને લાઈક કરી દો. બીજું એ કે જો યુટ્યુબ ઉપર તમે આ વિડીયો જોઈ રહ્યા છો તો યુટ્યુબ ઉપર તમે આ વિડીયો છે એને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો ચેનલ.